આપની ચેનલ એબીપી અસ્મિતામાં આપની સાથે હું છું શિવાંગીની. નજર કરીએ મહત્વના સમાચાર પર. વાત કરીએ, પીએમ મોદીએ અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પ સાથે વાત કરી છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત બંને દેશના નેતાઓ વચ્ચે વાતચીત થઈ. ફોન પર પીએમ મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાત કરી છે. બંને નેતાઓ વચ્ચે અંદાજે પાંત્રીસ મિનિટ સુધી વાતચીત ચાલી. પીએમ મોદીએ ટ્રમ્પને ભારત આવવા માટેનું આમંત્રણ પણ આપ્યું. ક્વાડ માટે પીએમ મોદીએ ટ્રમ્પને આમંત્રણ આપ્યું છે. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમેરિકી રાષ્ટ્રપ્રમુખ ટ્રમ્પ વચ્ચે લગભગ પાંત્રીસ મિનિટ જેટલો સમય વાતચીત ચાલી. ટેલિફોનિક વાતચીતમાં પ્રધાનમંત્રીએ ટ્રમ્પને ભારત આવવા માટે આમંત્રણ પણ આપ્યું. ક્વાડ માટે પીએમ મોદીએ ટ્રમ્પને ભારત આવવા માટે આમંત્રણ આપ્યું છે. પીએમ મોદીએ અમેરિકી રાષ્ટ્રપતિ ટ્રમ્પ સાથે વાતચીત કરી છે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત બંને દેશના નેતાઓ વચ્ચે વાતચીત થઈ છે. ટેલિફોનિક વાતચીત કરવામાં આવી તો પાંત્રીસ મિનિટ સુધી આ વાતચીત ચાલી. ફોન પર પીએમ મોદી ડોનાલ્ડ ટ્રમ્પ સાથે વાત કરી છે. પીએમ મોદી ટ્રમ્પને ભારત આવવા માટેનું આમંત્રણ પણ આપ્યું. ક્વાડ માટે પીએમ મોદીએ ટ્રમ્પને આમંત્રણ આપ્યું.